રાજકોટ શહેર ભાજપ દ્વારા શહેરના જિલ્લા પંચાયત ચોક અને કોંગ્રેસ કાર્યાલય ખાતે ગઈકાલે લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા આપેલા નિવેદનને લઈને વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. ઘણા સમય પછી ભારતીય જનતા પક્ષ સમાચારમાં દેખાયો છે. રાહુલ ગાંધીએ ગઈકાલે સંસદમાં જે નિવેદન આપ્યું તે સંદર્ભે રાજકોટ શહેર ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યાલય પહોંચીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓએ ભારે હોબાળો મચાવ્યો. ભાજપના નેતાઓ અને યુવા ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત ખાતે રેલી પણ કાઢવામાં આવી હતી. વિરોધ કરનારા ભાજપના કાર્યકર્તાઓએ રાહુલ ગાંધી માફી માગે તેવી માંગ કરી છે.
શું કહેશો મુકેશભાઈ, આજરોજ શહેર ભાજપ પ્રમુખ એકત્રિત થયું હતું અને રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો.
આજે જિલ્લા પંચાયત ચોકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના એકમ દ્વારા યુવા મોરચાને જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે, સમગ્ર દેશની અંદર આજે રાહુલ ગાંધી વિરુદ્ધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ યોજાયો છે. ગઈકાલે લોકસભાની અંદર પોતાની જાતને કોંગ્રેસના સુપ્રીમો સુપ્રીમો ગણતા અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સંસદની અંદર જે સ્થાન શોભાવે છે એની ગરિમા નેવે મૂકીને એને ગઈકાલે હિન્દુઓને હિંસક ગણાવ્યા છે, હિન્દુઓને નફરત ફેલાવનારા કીધા છે. દેશના એકસો ચાલીસ કરોડ વસ્તીમાંથી જે હિન્દુઓ વસે છે મોટાભાગના લોકોનું એને અપમાન કર્યું છે. આ અપમાનના વિરોધમાં આજે યુવા મોરચા દ્વારા અહીંયા રામધૂનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને અમે ઈશ્વરને પ્રાર્થના કરી છે કે ભગવાન એને સદબુદ્ધિ આપે.